મેયર અને મ્યુનિસિપલ કમિશનરનું તપાસ ચાલુ છેનું રટણ. નયનના વાલી અને વિવિધ સંગઠનોનું ન્યાય માટે આવેદન. સેવન ડે સ્કૂલમાં 125 વાલીએ એલસી લેવા કરી પૂછપરછ. જજની બદલીના વિરોધમાં આજે પણ હાઈકોર્ટના વકીલો હડતાળ પર. ચૈતર વસાવાની જામીન અરજી સહિત 5000 કેસને અસર. પ્રતિનિધિ મંડળની સંદીપ ભટ્ટની બદલી પર ફેરવિચારણા કરવા સીજેઆઈને રજૂઆત. હું રોંગ સાઈડ આવ્યો, તું શું કરી લઈશ? કતારગામમાં યુવકે બીઆરટીએસ રૂટમાં બુલેટ ચલાવી બસ ચાલક સાથે દાદાગીરી કરી. પોતે હેલ્મેટ ન પહેરી સ્પીડની સલાહ આપી. પેરોલ જમ્પ કરી ફરાર કેદી ઝડપાયો. 3 વર્ષથી ભિક્ષુકનો વેશ ધારણ કરી છુપાતો હતો. મિત્રની હત્યાના કેસમાં આજીવન કેદની સજા થઈ હતી. શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકનારનું મિચ્છામી દુક્કડમ. પોલીસે સરઘસ કાઢ્યું. પક્ષમાં કોંગ્રેસીઓના જમાવડાથી ભાજપના સિનિયર નેતા નારાજ, લેટર વાયરલ કર્યો. પત્નીએ સાસરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પુત્રને જમવાનું કહેતા પતિ અને સાસરિયાએ મહિલા પર હુમલો કર્યો. જાનથી મારી નાખવાની ધમકી પણ આપી.